જો આ રહ્યા આપણા કબૂતર. અને પછી કેરેટ જે છે ઈંડા ચારે ચાર ભેગા રાખી દીધા આમાં. હવે બે તો ઠીક છે, નો બે તો ઠીક છે, એવું લાગશે નહીં નથી બેહતા. ચાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે ધાબા ઉપર આવ્યો છે અને આ હજી તમારા ભાઈ અત્યારે જ મિની બ્લોગ બનાવીને યુટ્યુબમાં અપલોડ અત્યારે કર્યો. પછી અત્યારે હું બનાવું છું મારી યુટ્યુબ ચેનલનો ફૂલ વીડિયો. અને આ તમે આ કોને આટલા બધા કબૂતર ઉડે, ઓહો જો કેટલા આખું એટલે આખું ઘેરો કબૂતર એ લગભગ જેનિલભાઈનો હોય છે. અને આ હવે આપણે તેમ જ કબૂતર ઉડશે થોડાક જ ટાઈમ, તમે થોડાક જ ધીમા. અને આ અત્યારે જો ચાલુ વરસાદ છે, અત્યારે ચાલુ વરસાદ છે. અને હું અત્યારે અહીંયા ચડું લોફ્ટ ઉપર. સમજો આપણું આ બધું તૂટી ગયું, બાકી કાંઈ નહીં તો થઈ જાય હરખું. અત્યારે તો પાછું હું કરીને આ તો હવા લગી નહીં હાલે, હવા થાય તો પાછું પડી જાય, એમ જ થાય. બાકી કાંઈ નહીં. જો અત્યારે ચાલુ વરસાદ, જો અહીં છાંટા જો. આ રહ્યો તમારા ભાઈનો લોફ્ટ. હવે આપણે કબૂતરને અત્યારે કાંઈ ખોલવા તો નથી, અંદર અંદર દાણા પાણી નાખી દેવી. હવે આપણે થોડાક દી એમ જ કરવાનું છે, આ બધું સાઈડમાં રાખી દઉં. આમ જો આપણા બધી હાલત જો ખાલી, આ બધું બહુ એટલે બહુ ખરાબ હાલત થઈ ગઈ છે. તો હાલો હવે ફટાફટ આપણે ખોલી નાખવી લોફ્ટ, પછી નાખી દેવી કબૂતરને દાણાની અંદર. એ કબૂતર એ બહાર ઓટોમેટિક નથી નીકળતા, બોલો. એ મારે છે ને હાથે કાઢવા પડે, જે હું કાઢું ને તે કબૂતર બહુ એટલે બહુ બી ગયા એના પાર્ટનર એ નથી. તો હાલો આપણે ખોલ. અને આ તમને એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ, ધવલભાઈ આવ્યા છે પાછા રાજકોટથી. મેં તમને કીધું તું ધવલભાઈ વ્યા ગયા રાજકોટ, એ થોડાક દીમાં આવશે. તો બાકી કાંઈ નહીં, જો આ આવ્યા આપણા ધવલભાઈ. આ હા હા, હાલો તો બાકી કાંઈ નહીં, હવે આપણે ધવલભાઈ ખોલશે લોફ્ટ. ધવલભાઈ ખોલી નાખું લોફ્ટ. હાલો અંદર ને અંદર આ દાણા પાણી નાખી દેવી. માં આવી ગયું, ખોલવા તો નથી હમણાં મારું કબૂતર ખોલવાના આવે એટલે હું મૂડ જ નથી, કેમ કે આપણા બોલો એટલા બધા કબૂતર મીંદડી ખાઈ ગઈ, મને બહુ એટલે બહુ દુઃખ લાગ્યું. એટલા માટે હવે આપણી પાસે જાજા કબૂતર થઈ જાય ને તો એ જ આપણે ડેલી ખોલશું કબૂતર, બાકી કાંઈ નહીં. જો આપણે
પાણી.
ઓહો આટલું પાણી ક્યાંથી? અરે યાર, આ હા હા, ઓહો હો, અરે આ શું થયું ગાઈસ? અરે ગાઈસ, આમાં પાણી ક્યાંથી આવ્યું છે? ઓહો, આપણે ઈંડાય બગડી ગયા લાગે, બોલો. હવે બોલો, આપણે આ કબૂતરનું શું કરવું? આપણા કબૂતર હેરાન થઈ ગયા. સમજો, મને આવી બોલો ખબર, આખો એટલે આખો લોફ્ટ જ પલ્લી ગયો, બોલો. બોલો, મને તો આવી કાંઈ ખબર નથી કે આ પાણી ક્યાંથી આવતું હોય છે ને. ઓહો, બહુ એટલે બહુ આમ તો તકલીફવાળી વાત થઈ ગઈ. હવે આનું સોલ્યુશન, આમ તો આખો એટલે આખો લોફ્ટ ખરાબ થઈ ગયો. આમ તો આપણા કબૂતર આમ તો બધા મેલા થઈ ગયા. હવે આ કબૂતર દઈ દેવા જોઈએ કે નહીં, જરીક હવે કમેન્ટ કરી દેજો. મારું તો હવે કાંઈ કબૂતર રાખવાનું મન નથી. એ આપણે લેવું પણ પછી એ લેવું, પણ ઈંડા તે બગડી જાય છે મને લાગે છે, પલ્લી ગયા ને ઈંડા, એટલે ઈંડા તે ખરાબ થઈ ગયા છે. મારા ભાઈ આમ તો આવું તો કોઈ દી વિચાર્યું નતું, બોલો. આવું આપણા લોટની હાલત થાય ને આવા દિવસો આવશે. બધું એટલે બધું પલળી ગયું, બોલો. જાવ તો ધવલભાઈ, તમે અંદર વ્યા જાઓ, ઓલા જૂના કબૂતર લાવો. હવે તો મારું હાવ એટલે હાવ મૂડ ઓફ થઈ ગયો. હવે કબૂતર રાખું કે નહીં? કબૂતર તો રાખવા છે, પણ આપણે થોડાક જ્યાં કબૂતરને કે જાઓ જે અંદર જાઓ. આમ જો લાવ તો, લાવો તો ધવલભાઈ. આમ જો આવું કઈ કબૂતરની હાલત હોય, જો. સમજો. હા બોલો, પાણીનું જ અત્યારે પ્રોબ્લેમ છે. આ કબૂતર ઉડે નહીં થારું. જો જો આપણી માદી.
સિદ્ધાર્થભાઈ, ઘૂઘો મારો.
તો ફાઇનલી જાય છે આપણે. જો ધવલભાઈ હવે જાય છે અંદર. આમ જો આપણે લોકની હાલત, મેં તો આવું બોલો કોઈ દી મેં વિચાર્યું જ નતું કે આપણા લોકની હાલત આવી થાય, બોલો. વરસાદ પણ હાંજે એટલો આવ્યો, કાલે એટલો આવ્યો, કાંઈ ઘટે જ નહીં બોલો વરસાદમાં તો. હવે કબૂતર ક્યાં રાખવું? કબૂતરની મને ઉપાધિ છે. બાકી તે એક જોડી આમાં અત્યારે જવા દીધી છે. અને હા, આપણા ઈંડા લગભગ ખરાબ જ થઈ ગયા છે, બોલો. આપણે ઈંડા ખરાબ જ થઈ ગયા છે, તો એનું કાંઈક બધું કરવું જોઈએ. સમજો ઓલા પણ અંદર નહીં. હવે તો આપણે બાકી કાંઈ નહીં. હવે આપણે આમાં કબૂતર નથી રાખવું, હવે આપણે નવો લોફ્ટ બનાવી નાખ્યું. જો આમાં તો હવે કાંઈ કબૂતર રખાય એવું વધ્યું નથી. હવે તો બાકી તો કાંઈ નહીં. ઈંડા બીંડા હવે આપણે બધું નાખી દેવું અને આપણે ખડ્ડો તો આમનામ જ રાખ્યું. હવે આપણે નયનભાઈને કહી, હવે અહીંયા ખડ્ડો નથી બનાવવો, આ સાઈડમાં આપણે ખડ્ડો નથી બનાવવો. આ તોડીને આખે આખો આમ દિવાલ ઓલી બાજુ ઠેક જેવડો મોટો બનાવવો એવડો બનાવી નાખ્યું. આપણે નયનભાઈને હવે એમ જ કહ્યું, આ ખડ્ડો તો હવે તોડવો જ જોઈએ. આમાં તો હવે આપણે બધું એટલે બધું રિપેર જ કરવું જોઈએ, બોલો. આમાં કાંઈ હાલે એમ જ નથી. હવે આ ઈંડા હવે આપણે નાખવા જોઈએ. ઓલા ઈંડા આ પેટીમાં રાખી દઉં, એ હાલે તો. એ હવે અડવાઈ કેમ મારે?
અને ઓલા ઈંડા તો આપણે ફેંકી દેવું પછી. અને આ પછી ઓલું મારું ઘર છે ને, જે અમે અમારું, હું જ્યાં નાવા જાઉં છું ત્યાં એની ઉપરની રૂમ છે ને એ ખાલી જ હોય, આપણે ત્યાં કબૂતર રાખી દેવું.
સિદ્ધાર્થભાઈ ન્યા નો રાખતા.
તો
ઓલા આપણે આવડે તમારા મમ્મીની ક્યાં હુવે છે ઈ રૂમમાં?
એમાં જ ન રખે, એને અમારી બેનું છે ને ઈડા રાખે, એમ કે ત્યાં ઓલી ઉપરની રૂમ છે ને એમાં લગભગ એમાં હાલે તેમાં.
એમાં પણ એકલામાં કોણ મંદિર?
કાંઈ ન મુંજાય, ત્રણ કબૂતર તો છે. આપણે એવું કાંઈક કરશું. હવે આ ખડ્ડો તો આમનામ જ રહેવા દેવું, આમાં જ કાંઈ હાલે એમ છે નહીં. જુઓ બધી એટલે બધી બાજુ આપણે આ ઈંડા ચાર બગડી ગયા, બોલો.
ચાર ઈંડા.
હવે ઈંડાનું કાંઈક કરવું જોઈએ ભાઈ.
માંડ માંડ બે ચાર લાવ્યા હતા ને ગયા. અને માંડ માંડ
હા, કબૂતરબાજીમાં તો હવે મારો મહિનો દી વ્યો જાય, આ ખડ્ડો અને નવા કબૂતર લાવતા એમ જ કરશું આપણે બધું. હા, હવે અહીંયા આપણે ટેન્શન રાખ્યું નહીં એને ભાઈને કહી. અને અહીંથી માંડીને અહીંયા લગી તમે તારે બનાવો ને અહીં આટલો, અહીંથી લઈને જે આટલો બનાવો તો એ બનાવી નાખો, પણ આમ હવે નથી કરવું, આમ લાઈનમાં જ હોવરો. પછી એની અંદર પ્લાસ્ટર બ્લાસ્ટર બધું કમ્પ્લીટ જ કરવાનું આપણે, પ્લાસ્ટર ને બધું આપણે કમ્પ્લીટ કરી નાખશું, પછી એવું કાંઈક કરશું. હવે તો આ કબૂતરને મારે ઓલા ઘરે રાખવા જ આવવા જોઈએ, ને પછી આ કબૂતરને તે હાલો તો હવે આપણે ત્યાં જાવી કબૂતર લઈને. હવે આપણે ઈંડા એમ કરશું, આમાં ઓલું ઘાસ પડ્યું છે એ નાખી દેવી, એ ભરજો. હવે આ કબૂતરને ઓલા ઘરે લઈને જવા જોઈએ મારા, એમ કાંઈક કરવી. તો આપણા ધવલભાઈ આમાં ભરી લીધું. હવે આની આપણે આમ કરી નાખ્યું, પછી ઈંડા રાખી દેવું વચમાં. જગ્યા બદલશે ને એટલે મને એમ લાગે ઈંડા તો સેવશે તો નહીં.
આ તો
હા, તો બોલો, આ ઈંડું જો ફૂટી ગયું, જો આ ઈંડું આખું એટલે આખું
ફૂટવા માંડ્યું ગાઈસ.
આખું એટલે આખું ક્રેક વાળું. આ ઈંડું તો કંઈ હાલવાનું છે નહીં. હવે આપણે ઈંડા તો અમને એમ રાખી દીધા છે, હવે તો બાકી કંઈ નહીં. હવે આપણે કબૂતરને લઈ જાવી ઘરે, પછી હવે આને ઓલા બે ઈંડા ફેંકી દેવું. આ કબૂતરનું ઘર આમ ઘરખું કરશું હવે. હાલો આપણે ત્યાં જઈને. હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું મારા ઘરે આવી ગયો છું. તો આ જો આ ઉપરની રૂમ છે, આ મારું ધાબુ છે, આ રૂમ ખાલી છે ને એમાં કબૂતર રાખ્યા છે. જો આ રહ્યા આપણા કબૂતર. અને પછી કેરેટ જે છે ઈંડા ચારે ચાર ભેગા રાખી દીધા આમાં. હવે બે તો ઠીક છે, નો બે તો ઠીક છે, એવું લાગશે નહીં નથી બેહતા તો પછી આપણે ગમે એમ કંઈક કરી નાખશું. આ ધવલભાઈ પાણીનો વાટકો મોટો ભરતાવો અને ઘઉંમાં ડીશ લેતા આવો.
ચલો તો અત્યારે હવે ઘઉંને ચોખા લેવા જ આવી છે, પછી આપણે બરાબર બ્લોક. હાલો તો ફાઇનલી ગાઈસ, તમારા ભાઈ જો કબૂતરને પાણી દાણા નાખી દીધું છે. જો આપણા ઈંડા ઓલા પણ નાખી દીધા. હવે તમારા ભાઈ જાતી કબૂતર બાજી ચાલુ કરી હતી ને ત્યાં જ આવીને ઊભી રહી છે. આ રૂમમાં ડબલ ડબલ તમને અવાજ આવતો હશે, તો બાકી કાંઈ નહીં. હવે આપણે કબૂતર મહિનો મહિનો સુધી જેટલા અહીંયા આમાં ને આમાં રહે, આમાં ડેલી રોજ ખાવા પીવાનું નાખી દઈ. તો જો આપણે લાઇટે ફિટ કરી દીધું છે. હવે આમાં ને આમાં ખાઈ પી લઈએ ભલે. હાલો હવે આપણે પછી મળ્યા. અને બાકી કંઈ નહીં, હવે આપણે બ્લોગ જ એન્ડ કરી દેવું. હાલો તો તમે આજના બ્લોગમાં જોયું છે કે મારા કબૂતરના ઘરમાં પાણી ભરાઈ ગયું, એટલા માટે હું મારા નવા ઘરે કબૂતર લઈને આવી ગયો. અને તો આપણે મહિનો જેટલા આવીને કબૂતર રહે. હવે બાકી કંઈ નહીં, આપણે કાલના બ્લોગમાં મળી. બધા જય માતાજી, તો બાય.